Amrut Pushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા ને એને તકલીફ હતી બીજી, અને એને કેટલો ફાયદો થયો અને શું કેટલા દિવસ કર્યું, બરાબર છે, અને અત્યારે કેટલો ફાયદામાં છે એ એમના શબ્દમાં સાંભળીએ.
હમ હા,
તમારું નામ, ગામ?
હેતલબેન, રાજકોટ.
હવે તમને તકલીફ હતી સફેદ પાણીની, કેટલા સમયથી?
હા, ઘણો ટાઈમ થયા હતું, પણ આ ફાંકી પીધી ને એટલે બે દિવસમાં સાવ સારું થઈ ગયું છે.
કાલે એક દિવસ પીધી હતી, આજે બીજો દિવસ.
હા, અને આજે બીજો દિવસ.
હવે આજે
હા, સાવ કમ્પ્લીટ જ છે એમ કેમ કે છે, બે દિવસ બંધ જ.
બે જ દિવસમાં બંધ.
હા, ક્યારેય નથી જોઈ.
આવી દવા કંઈ જોઈતી?
અને આયુર્વેદિક આયુર્વેદિક
અને આયુર્વેદિક, નેચરલ આયુર્વેદિકથી એક દિવસ પીધી ને બીજે દિવસે, અને મેં કીધું હતું ને કે ત્રીજે દિવસે તમારે બંધ જ થઈ જાય.
બંધ જ થઈ જશે, પણ આજથી જ ફેર પડી ગયો છે.
રેડી?
રેડી.
બીજાને શું કહેવા માગો? આ કરાય ઓલી દવા કરતાં?
ઓલી દવા ન કરાય, આ દવા જ કરાય.
અને ઓલી દવામાં કેટલી વાર લાગે?
એમાં તો ઘણો ટાઈમ લાગે.
આમાં એક જ દિવસમાં ને ત્રીજે દિવસે બંધ.
બંધ થઈ ગઈ, બે દિવસમાં સાવ બંધ જ.
બીજાને શું કહેવા માગો?
કે આ જ દવા કરાય, ઓલી દવા ન લેવાય એમ.
જે તમારે સફેદ પાણીનો પ્રોબ્લેમ હતો એમાં તમારું કહેવાનું એવું થાય.
હા તો હા એ હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.